હા હા,
તો એટલે બે લવાય ને કોડા.
પણ તારા બાપ પૈસા તો હોવા જોઈએ ને, તારે વાતું કરવી છે. આ એક કોથળીનો માન વેચ છે.
કઈ ઓછી પી ગયો મારા તાજ.
હા લેને બાપા, નહીં ખટખટાવી જાવ.
પી જાત શું કરું?
હાલી નીકળ્યો હો. અને હું શું કહું છું, આજ કઈક પરબ છે તાર ડોહું.
હમ. કયું ફરક?
આજ ઓલું કઈક રાખડી બાંધવાનું એવું કઈક છે.
રક્ષાબંધન?
હા તે હા તાર ડોહું આજ છે, બધા ગામમાં વાતું કરતા, આપણને નથી ખબર હો.
હે, શું વાત કરે? હમ.
લાય થોડુંક નખઠપ કરી જાય તું એકલો.
તને કોઈ બાંધવા આવવાનું હે? હે?
મને કોણ કૂતરો ભાઈ બાંધવા આવે?
કા?
મારે એક શેટે શેટે બોન હતી, એ મરી નથી જઈ, 3 વરા થઈ ગયા.
હે? કે રે? ન હોય.
તો એ ઓલા જીગા કાકા રહ્યા ને, એને થોડી બાંધતી હતી મને રાખડી, તે એ બિસાડી ઉંમર થતા વહી જઈ.
અરે રે જીગા કાકા, હા એવું છે એમ?
હા
હે, એટલે આ તારી મને ઢોર્યું તે
પણ શેડ ઊંચી ફૂટી.
પીને ગયો કા? હું શું કહું, આ ખૂટે રે પછી ક્યાં પીવા જાય?
આટલું તો ઘણું ગોબર, પી પી ન કરે તાર ફેફસા હળી જાય.
હમ.
આટલામાં મને તો હે ને વેતય નથી રહેતો.
આમ જો હું તો શું કહું, હવે ખૂટી રહ્યો દારૂ ને.
હે દારૂ ખોટી ગયો. હા
આમ જો હવે છે ને મારે ઘીરે જવું, સમજ્યો?
હે
તારો બાપા વાળો કોનો?
રૂખડ નો.
કે તારો બાપા હાલતા આવે કોને મારે?
હા એ હાસુ, હાલ હાલ.
હે, તે દી મને કહેતો હતો કે અહીંયા કોથળીયું કોને નાખી?
હા એ હાસુ. શું તે નામ નથી દીધું ને આપણું?
મેં નથી દીધું.
તો વાંધો નહીં.
બોલો પોપટ કાકાનો છોકરો નહીં રહ્યો, એ આપણું બેનું નામ દેતો હતો.
હા
હા.
દીધું ન હોય એટલે બસ.
મારી આજ રક્ષાબંધન હે અને સોડી આવશે. જાડીયાને તમે કીધું તો હતું, મેં કીધું મીઠાઈ બીઠાઈ બધું લેતો આવજે. પછી હાલતા હાલતા બધું ભેરું ન થાય એટલે જાડિયાને પૂછી તો જોઉં. એટલે જાડિયા શું ઘરમાં ઘરમાં કોણ જાણે કરે ખબર ન પડતી મને છોકરા મસ્ત થાય.
શું કયો બાપા?
આ રક્ષાબંધન છે અને હમણાં તારે આ બોન રાખડી બાંધવા આવશે. મેં તને કાલ કીધું તું મીઠાઈ ને એવું લાયો હો ને.
લઈ આવ્યો હો બાપા, હું એટલી બધી ઉતાવળ કરો? આમ જો આવે ને ત્યારે હું પાછો આવીશ, હું જાઉં ગામમાં.
ગામમાં તારે હું કામ હે? તું ગામમાં બીજો જાય તો સોડી આઠ આવશે વળી મારે તને શ્યાં ગોતવા આવું ને ગોઠિયા વાહે બે બે શ્યાય ન જવાય.
અરે રે ભાઈ રે, ફટાફટ આવે ને તો પછી હું તો જાઉં ગામમાં બે હવા.
પછી તારું શ્યાય મને જડતો નથી અને ઓલી બોન ઉપાધિ કરે માર ભાઈ ક્યાં ગયો? ભાઈ તો શ્યાય સોરાનો ઓટા તોડતો હોય.
અભાસ લ્યો હવે અહીંયા, નકરો પછી કઈ ખારું ન થાતા કરવું.
ભાગશે મારી ખોવેજી લાગે છે.
લાઇટર લઈ લેવાય.
એમાં ગેસ ફૂટવાની બીક લાગે છે. ગગા તારે વાતું કરવી છે, મફત કાંઈ નથી આવતું. એમાં બધા કાવડિયા જ હોય.
બોલો, આ મોહનિયો શ્યાં વહી ગયો છે? હું તો છે ને વાઈટ જોઈ જોઈને થાકી રહી. બોલો, આજ છે ને રક્ષાબંધન હે ને, તે મારા ભાઈને રાખડી બાંધવા જવાનું છે અને આ કોના રવાડે સડી ગયો સી ખબર. હમણાંથી છે ને મને બહુ મારે છે. હા, ઈ બે હાયલા આવે છે, દારૂ પીને જ આવતા લાગે છે.
હે મગના, તારી
કોઈની મારી બહુ
હા, તારી બાબત છે જો.
એટલે આમ ક્યાં જાતો?
એ તમે હવારના ક્યાં ગયા તા? તમને ખબર નથી આજ રક્ષાબંધન છે તો મારે રાખડી બાંધવા જવાનું છે.
હે ગોબર, હા તે અરવીની બોલ ને, તારે હું મારો ભાઈ બનાવી રે છે,
હા હા, મારે એને પણ તારી પર
તે જવાનું હોય તો નથી જવું, આપણે હાલ ઘરે.
એ જવું પડે તારું બા, તે જવું પડે ને, તારે જવું પડે.
હે રાખડી બાંધવા મારે જવું પડે, ન જાવ તો ન હાલે,
નું હાલ જવું પડે હારે.
ચાલતી નહીં. અને અમારા છોકરાને હાસે છે ને મારી સંભળે હાચું ને ગોબર?
એ ઓ પણ મારો
હા,
હાલ પછી ભેગા થઈ ગયો.
સારું હોય.
ઉભી રે, રાખડી બાંધીને તરત પાછા ચાલતી.
એ ઓ
બોનને એને પાછું વાહન ગોતતા વાર લાગે ને,
હા હવે છે નહીં કાંઈ, એટલે વાર તો લાગે ને, એટલે હું કેતો હતો.
ઘરનું વાહન હોય તો હબા કે આવતા રે.
એ બાપા હું જાઉં ગામમાં, એને વાર લાગશે, હાન ના આવશે લગભગ.
એટલે ભાઈ હવે ઘડી ખાટો હું તો બેઠા ભેગા બેઠા હવે બાપ દીકરો એમાં આ આવી ગયો લ્યો.
આય કા ભઈલા હારું ને?
હારું હારું
એ આવો આવો બટા આવો.
હારું ને.
કા બાપુ
રામ
સારું સારું.
હારું ને?
હા,
હારું હો બટા, રામ રામ. તારી જ વાટું જો ભઈલો કરતો હતો.
ક્યાં તાર બાપો? એ હા હા, ભૂલ થઈ ગઈ. રામ રામ. હા સારું ને?
રામ રામ. હા
તો ઠેકાઈ મુક્તર ભૂલ લાગી. ક્યાં છે બાથરૂમ?
બાથરૂમ છે જ નહીં, આમ બાવરામ વઈ જાવ, અહીંયા જાવ.
ક્યાં
આમ ભાઈ
તારા બાપના ઘરે કઈ ખાવા ખીચડી નથી. જવા જલ્દી મને.
આ બની એવી કેમ આ હાવે આવા થઈ જાય?
એ ભઈલા શું કરું, એ તારો બનાવી છે ને નકરો દારૂ પીવે છે. અને આમ જો ભઈલા, હું હાજી નથી ને તો એ નકરો છે ને મને માર માર જ કરે છે.
હે મારા દીકરા મારા,
હા
અરે જમાઈ તારામાંથી હાથ ઉપાડે બટા.
હા, હું હાજી નથી ને તોય.
લા જાડિયા કાંઈ વાંધો નહીં, તું એને ભાઈને રાખડી બાંધી દે. હમણાં હું ને જાડિયો બે છે ને એનો ઘાણ ઘસો કાઢી નાખો એને.
હા, તે હું તૈયારી કરી નાખું રાખડી બાંધવાની.
એ આવે ને તો રાખડી બી ભાઈ બાંધી લ્યો.
તમને ના પાડી હતી કે આપણે અહીંયા નથી કરવું, પણ તમે તોય ત્યાર માન્યા નહીં.
પણ આપણી જાણે ભૂખ આવી શું ખબર કે આપણે પેટમાં ગીરીને જોઈએ હોય. પેલા તો અમે મજાના આઈને બાપાને બધા લટુડા પટુડા કરતા હતા, મને ભોરવી ગયા.
એ તો એવું જ કરે બધાય, પેલા હે ને હારું હારું બોલે ને હારું હારું રાખે, પછી ખબર પડે.
મારી એકલે જ ફૂલ જેવી દીકરી માથે મેં કેવી અત્યારે વિપતોના વાદળા તૂટી પડ્યા.
ભોગવો હવે,
ભોગવું કાંઈ નથી, આવે ને કાંઈ ન કરાય, એકદમ એનો ખાખરો કાઢ નખાય હું તો કહું.
આવા જો ને હમણાં ખબર.
હા એમ. અને હું ગઈ ઉઠીને મારીને તો કોક માણા વાતો કરે, તું નો તું ટીપી નાખજે ને કાં લ્યો.
લાતા હે ને એમ કેમ રાખડી બાંધી લેવાય. મને ઘણું એમ થાય 12 મહિના તહેવાર ન બગાડે, પણ આ નો સુધારવા દેવા હોય. હાસું ને?
હાસુ હાસુ.
મારા દીકરા કે બાવરામ જાય ને આ ગાડીઓ પડી. મારે આમ તો ક્યાં ઉતરવું તું, સડી ગયો વધારે ખડી ખૂવું તું. અહીંયા કઈ કહેવાય ને ખૂવું છે ને કે મારા દીકરા ખબર પડી જાય. રાખડા બાખડા બાંધી લે ને તા હરખું આવી જાય, ઘડી કઈ હુવી લઉં. મારું દીકરો બહુ સકર સડે. અહીંયા હલવાણો હાહરિયામાં આવીને હલવાણો.
કોણ હલાવે લીમડી, કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી ને ભૈલું ઝુલાવે ડારખી, ભૈલું ઝુલાવે ડારખી. મારો ભૈલો છે ને હો વરાનો થાય.
હવે પૈસા પૈસા તો દે છોડીને. મારા ગુંજો ખાય નકરી ખડકું હે પેટ. મને ખબર નથી તારા પાસે એક રૂપિયો નહીં હોય.
હાલે.
એ નથી જોતા ભૈલા.
લઈ લે બટા, દેવા પડે 12 મહિના પરબે.
હે બાપા, આ બનેવી હજી કેમ નો આયા?
હા, એટલે હું એ ક્યારનો વિચારું, એનવાર થઈ ગયા અડધી કલાકથી.
મને એવું લાગે છે કે ન્યા જઈને છે ને કોથરી પીતાય છે.
હા, આપણે વાતો કરતા હતા, સાંભળી જાય ને તો વંડી ઠેકી જાય.
હાલો સાહેબ, હાલો.
જઈશું.
હા હાલો. આમ જો,
હાલો જાય હોય ને તો એનો ઓરો કાઢ નાખજો, ખાખરો કાઢ નાખવો એમ.
હાલો.
એના માટે કીધું ને આમને મન થાય છે.
દારૂ ન પીવાય ગોબર, પીવાય થોડોક પીવાય થોડોક.
આમ જો બાપા, અહીંયા આમ જો ટાંટિયા લાંબા કરીને પીડ્યા.
એટલે છોડી આ તો જમાય તો આયા કણે બે પીન પીડ્યા છે. એ રાખડી બાંધવા આવ્યો કે કોથળી
અરે
ગોબર,
પીવા?
ફૂલે ફૂલ બાઈસ હવે નકરી
મેં તમને કીધું તું ને બાપુ.
અરે ગોબર ઉવા દે માતાજીને હરખું.
એના ઘીરે તો નથી પહોંચતો, પણ આયા હારિયામાં આવીને પહોંચતો. અને જાડિયા થોડોક ટીપી નાખ,
હિંમત કરવું પડશે.
અરે બાપા, ઓય બાપા, ઓય માડી રે, ઓય બાપા, ઓય બાપા.
નકર નહીં હુતેર આવે, નકર નહીં હુતેર આવે. આ દે ઉતરી જાય દારૂ ઈનો.
મહણિયા, મારી બોન કેટલું કેટલું સહન કરે, તારું કેટલું રાખે, પણ તું કાયમ કોથરી પીન કાયમ એને મારે છે તારી જાતને.
હા, એ હાજી હે.
બાપા હવે છે ને મોકલવાનું થાતી જ ના, ભલે અહીંયા ઘરે રે.
હા, આને હે ને કોલા મીંદડા કોરા ફગાવીને નાખી દે એટલે જાય બીજે પાછું ન આવે.
અરે માં જો મરી જાય તો આઈના આઈના
હા, થા બેઠો આમ.
ઉભેતી નો થા ઘરે જા.
જો તમારે જી વહીવટ કરવો હોય ને મને ઉતરી જાય પછી વહીવટ કર.
અરે ઉતાર દે તારા ઘીરે જઈને
ઉતરી જાય ને પછી તો આમ જો લખી જ નાખવું, એ રાખવું જ ના.
તમ તારે લખો વાંધો નહીં, પણ મને ભાનમાં આવવા દ્યો પછી લખો.
કોરા કાગરમાં.
હજી કેવો પાવર કરે.
બાપા, હાલો, લઈ લો બોન ને.
હાલો.
લખી જ નાખો, આપણે નથી રાખવું. હાલો.
પડ્યો રે.
તમારો હગો હવ લેતા તો જાવ.
આવો હકો હોય અને કદાચ કૂતરો હારો કર.
વાહ, કૂતરો હારો તો પણ કૂતરાને જ પારી લ્યો ને. એની હારે ઘર કવી ગયો તમારે છોડીનું. મારા દીકરા કૂતરાની ગણતરી કરે. હું કૂતરો છું? હું કૂતરો હું છે? હરખું આવે પછી જાવું છે. મોકલે શું નહીં એના બાપના ટાંગા હમણે તેડીને જાવું.